નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમમાં હું છું આપની સાથે ધરતી. આજે બુધવારનો દિવસ છે, ત્યારે આજના દિવસનું પંચાંગ શું છે એ અમે તમને જણાવીશું. આ સાથે જ જણાવીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે, જણાવીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે અને જણાવીશું મહામંત્ર, જેનો મંત્રોચ્ચાર કરીને આજે તમે તમારો દિવસ શુભમય રીતે પસાર કરી શકો છો. અને જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યા હતા, તેમની સમસ્યા જણાવી હતી, આજે તેમને તેમના પ્રશ્નોનું પણ નિરાકરણ મળી જશે. તો તમામ વિષયો પર જાણકારી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા એવા જ્યોતિષ આચાર્ય આશુતોષ મહારાજજી. આશુતોષજી, કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષજી, કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે. હવે તમે દર્શક મિત્રોને જણાવી દેશો કે આજનું પંચાંગ શું છે.
જી બિલકુલ. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મરે વિષ્ણવે પ્રભ વિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ નિશ્ચિત કરતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે 24 જાન્યુઆરી 2024, વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે પુનર્વસુ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વૈધૃત યોગ બની રહ્યો છે. આજનું કરણ ગરજ કરણ બની રહ્યું છે. રાશિની વાત કરીએ તો આજે મિથુન રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ મિથુન ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે ક, છ અને ગ. આ છે આજનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, આ તો વાત થઈ ગઈ પંચાંગની. હવે જાણીશું આજનો દિવસ કેવી રીતે ખાસ રહેવાનો છે. અભિજીત મુહૂર્ત છે કે કેમ, રાહુ કાળ છે કે કેમ, તે તમામ વિષય પર જાણકારી આપશે આશુતોષજી.
જી બિલકુલ. આજે શુભ મુહૂર્તમાં વાત કરીએ તો બુધવારના દિવસે અભિજીત મુહૂર્ત હોતું નથી, એટલે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 40 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 24 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે 12 કલાક અને 52 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 14 મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આ છે આજના દિવસની વિશેષતા. જી,
હવે જાણીશું તમામ 12 રાશિના જાતકોના રાશિફળ વિશે. પ્રથમ રાશિની વાત કરીએ તો પ્રથમ રાશિ છે મેષ. મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આળસનો ત્યાગ કરવો એ આપના માટે આવશ્યક સાબિત થશે. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવું આપને આજે લાભપ્રદ સાબિત થઈ શકે એમ છે. આજે આંધળો વિશ્વાસ આપના માટે ઘાતક સાબિત થઈ શકે છે, તો કોઈની ઉપર પણ આજે અંધવિશ્વાસ ન કરો, હિતાવ રહેશે. ધન ખર્ચ ઉપર પણ આજે નિયંત્રણ રાખવાની આપે આવશ્યકતા બની રહી છે, જેથી કરીને આપનું બજેટ ન ખોરવાય. વાત કરી ઉપાયની કે જે ઉપાય કરતા જીવનમાં આજના દિવસે શુભત્વની પ્રાપ્તિ થાય, તો આજે આપે ચંદનનું તિલક કરી અને કાર્યની શરૂઆત કરવી આપના માટે શુભ સાબિત થઈ શકે એમ છે.
શુભ રંગની વાત કરવામાં આવે તો આજે મેષ રાશિના જાતકો માટે કેસરી રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે. મહામંત્રની વાત કરીએ તો આજે ઓમ ગુરુવે નમઃ આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભ, મંગલકારી, હિતાવહ રહેશે. આ મંત્રના જાપથી દિવસ સરળતાથી પસાર થતો જોવા મળશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃષભ રાશિ વિશે. તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
બિલકુલ. વૃષભ રાશિ રાશિ ચક્રની બીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે પરિવારમાં આનંદનું વાતાવરણ બની રહેશે. ભેટ સોગાદોની પ્રાપ્તિ પણ આજ થાય એવા યોગો બની રહ્યા છે. ઘરમાં કોઈ ધાર્મિક અનુષ્ઠાન થવાની પણ સંભાવનાઓ આજે દ્રષ્ટિગોચર થઈ રહી છે. આજે આપનું મન પ્રફુલ્લિત, આનંદમય બની રહે એવા પણ યોગો આજે દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે અનુકૂળ બની રહેવાનો છે. વાત કરીએ શુભ ઉપાયની કે જે ઉપાય કરતા આપનો દિવસ મંગલતાથી પસાર થઈ શકે. આજે વડીલોના આશીર્વાદ લેવા, વડીલોની સેવા કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ ક્રીમ સાબિત થશે. તો ક્રીમ રંગનો પ્રયોગ કરવો આપના માટે સર્વથા શુભ અને હિતાવહ રહેશે. હવે વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શુભતાનું પ્રતીક બની શકે. મંત્ર છે ઓમ દ્રામ નમઃ. આ મંત્રનો જાપ કરવો આપના માટે શુભકારી, મંગલકારી સાબિત થશે. આ મંત્રના જાપથી દિવસ શુભમય રીતે પસાર થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું મિથુન રાશિ વિશે. તો મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. મિથુન રાશિ રાશિ ચક્રની ત્રીજા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે કૌટુંબિક ક્લેશનું નિવારણ આવી શકે એવા યોગો બની રહ્યા છે. ખોટા કામ પ્રત્યે આજે મન થોડું આકર્ષિત થઈ શકે છે. મનમાં આકર્ષણ નેગેટિવ કામ માટે વધી શકે. આજે ચિંતાઓને છોડીને પુરુષાર્થ કરવો એ આપના માટે શુભ સાબિત થશે. તો સાથે લોભ આપના માટે આર્થિક નુકસાનનું કારણ બની શકે એમ છે. તો આજે લોભમાં ન પડવું એ આપના માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત રહેશે. વાત કરીએ ઉપાયની તો આજે દત્ત બાવનીનો પાઠ કરવો આપના માટે વિશેષ કરીને લાભપ્રદ સાબિત થશે. વાત કરીશું શુભ રંગની તો આજે આપના માટે શુભકારી રંગ જે છે લીંબુ પીળો રંગ સાબિત થશે. તો આ રંગનો પ્રયોગ કરો, શુભ, મંગલકારી, હિતાવહ રહેશે. વાત કરીએ મહામંત્રની કે જેનો જાપ કરવાથી દિવસ સરળતાથી પસાર થઈ શકે. મંત્ર છે ઓમ દિગંબરાય નમઃ. તો આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જી.
હવે જાણીશું કર્ક રાશિ વિશે. તો કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કર્ક રાશિ રાશિ ચક્રની ચોથા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે વસ્ત્ર અલંકારની પ્રાપ્તિ થઈ શકે એમ છે. વ્યવસાયિક અને પર્સનલ સંબંધોમાં આજે વૃદ્ધિ થતી પણ જોવા મળી શકે. મિત્રોની મુલાકાત આજે થઈ શકે, જે આપના માટે આનંદદાયક ક્ષણો સાબિત થશે. આજે દરેક કાર્યમાં આપને સફળતા મળે એવા પણ યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એકંદરે જોઈએ તો આજનો દિવસ આપના માટે શ્રેષ્ઠ દિવસ સાબિત થવાનો છે. શુભતામય આજનો દિવસ બની રહેશે. વાત કરીશું શુભ ઉપાયની કે જે ઉપાય કરતા આપનો દિવસ મંગલતામાં પરિણમી શકે. આજે ખીરનું દાન કરવું, ઘરે ખીર બનાવી એનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય. સાથે જાણીએ શુભ રંગ. આજે આપના માટે આછો પીળો રંગ શુભ અને મંગલકારી સાબિત રહેવાનો છે. તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ રહેશે. જાણીએ શુભ મહામંત્ર કે જેનો જાપ આપના માટે મંગલકારી બને. એ મંત્ર છે ઓમ ચંદ્રશેખરાય નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા આપના માટે હિતાવહ સાબિત થશે. જી
જી બિલકુલ. હવે જાણીશું સિંહ રાશિ વિશે. તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે વ્યાપારમાં સાવધાની રાખવાની આપે આવશ્યકતા બની રહેશે. આજે મુસાફરી શક્ય હોય તો ટાળવી આપના માટે હિતાવહ રહેશે. આજે વિપરીત લિંગથી સાવધાન રહેવાની પણ આપને જરૂર રહેશે. અનિદ્રાની તકલીફ પણ આજે આપને જણાવી શકાય છે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. ઉપાયની વાત કરીએ કે જે ઉપાય કરતા દિવસમાં શુભતા આવી શકે, તો આજે સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરવો એ આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો સૂર્યનારાયણને પ્રાતઃકાલે અર્ઘ્ય અવશ્ય અર્પણ કરવો. જાણીએ શુભ રંગ વિશે. સિંહ રાશિના જાતકો માટે આજે બદામી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ રહેશે. જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે શ્રેષ્ઠ રહેશે. એ મંત્ર છે ઓમ આદિત્યાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી આપનો દિવસ સહજતાથી પસાર થઈ શકે. જી
જી બિલકુલ. હવે જાણીશું કન્યા રાશિ વિશે. તો કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
અવશ્ય. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે નાણાકીય લેવડ દેવડમાં સાવચેતી રાખવી આવશ્યક બની રહી છે.
આજે પેટ પીડા પણ સંભવી શકે છે. ખાનપાનમાં સાવચેતી શુભ સાબિત થાય. પારિવારિક અશાંતિ પણ આજે ઘરમાં જોવા મળી શકે. મનને શાંત રાખવા પ્રયત્ન કરવા. સ્ત્રી મિત્રોની સાથે હળવાશનો અનુભવ થઈ શકે છે. એકંદરે જોઈએ તો આજનો આપનો દિવસ સામાન્ય સાબિત રહેશે. ઉપાય કે જે ઉપાય કરવાથી આપનો દિવસ મંગલતાથી આગળ પસાર થતો જાય, ઉપાય છે આજે મગનું દાન કરવું આપના માટે શ્રેષ્ઠ ઉપાય સાબિત રહેશે. શુભ રંગ આજે આપના માટે પોપટી રંગ શુભ અને મંગલકારી સાબિત રહેશે. જાણીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે હિતાવહ સાબિત થાય. ઓમ અંબિકાયૈ નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા, જેથી કરી આપનો દિવસ સહજતાથી સરળ રીતે આગળ પસાર થતો જોવા મળી શકે છે. તો આજે આ મંત્રના જાપ અવશ્ય કરવા. જી.
હવે જાણીશું તુલા રાશિ વિશે. તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી, તુલા રાશિ રાશિ ચક્રની સાતમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે ધન લાભ થાય એવા યોગો દ્રષ્ટિગોચર છે. તો સાથે આજે આનંદ વિનોદમાં દિન પસાર થઈ શકે છે. આજે કાર્યક્ષેત્રમાં આપનું સન્માન વધી શકે એવા પણ યોગો બની રહ્યા છે. આજે વાદ વિવાદનો અંત આવી શકે. કોઈ લાંબો જૂનો વાદ વિવાદ ચાલતો હોય તો આજે એનો અંત આવવાની પણ શક્યતાઓ દ્રષ્ટિગોચર છે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત થવાનો છે. વાત કરીએ શુભ ઉપાયની કે જે ઉપાય કરવાથી દિવસમાં વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. આજે ગુલાબ જળયુક્ત જળથી સ્નાન કરવું આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આજે ગુલાબ જળ જળમાં નાખીને સ્નાન અવશ્ય કરવું. વાત કરીએ શુભ રંગની, તો આજે તુલા રાશિના જાતકો માટે ગુલાબી રંગ શુભ અને ઉમદા સાબિત રહેશે. એ રંગનો ઉપયોગ કરો હિતાવહ રહે. વાત કરીએ મહામંત્ર કે જેનો જાપ કરવો આપના માટે આજે કલ્યાણપ્રદ સાબિત થાય, એ મંત્ર છે ઓમ શ્રીયૈ નમઃ. આજે આપે આ મંત્રના જાપ કરવા હિતાવહ સાબિત થશે. જી.
જી બિલકુલ. હવે જાણીશું વૃશ્ચિક રાશિ વિશે. તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી, વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે વિવાહ યોગ્ય જાતકો માટે આજે શુભ સમાચાર મળી શકે એમ છે. ભાગીદારીના વ્યવસાયમાં આજે તમને લાભ મળતો પણ જોવા મળશે. આજે આપનું સન્માન થઈ શકે એમ છે. તો સાથે મધુર વાણી આપને વિશેષ લાભ અપાવી શકે એમ છે. તો એકંદરે દિવસ આપના માટે આજે મંગલપ્રદ સાબિત રહેવાનો છે. આજનો દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની, તો આજે ઋણ મોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. તો આ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ. વાત કરીએ શુભ રંગની, તો આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે મરૂન રંગ શુભ, મંગલકારી અને ભાગ્યવર્ધક દ્રષ્ટિગોચર છે, તો આ રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે, તો આજે ઓમ ઋણહર્ત્રે નમઃ આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી પસાર થતો જોવા મળશે. જી
જી બિલકુલ. હવે જાણીશું ધન રાશિ વિશે. તો ધન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. ધન રાશિ રાશિ ચક્રની નવમા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણનાક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે કામકાજનો બોજો વધવાની સંભાવનાઓ છે. પ્રેમ પ્રસંગોમાં આજે નિરાશા મળી શકે એવા પણ યોગો છે. ઘરે મનગમતા મહેમાનનું આજે આગમન થાય એવા યોગો બની રહ્યા છે. તો સાથે વાહન સુખ સુવિધાની, વાહન સુખ સાવધાનીથી, એટલે વાહનને આજે સાવધાનીપૂર્વક ચલાવવું આપના માટે હિતાવહ સાબિત રહેશે. એકંદર દિવસ મિશ્ર પ્રતિસાદ વાળો જોવા મળી રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની. આજે વડીલોની સેવા કરવી આપના માટે હિતાવહ સાબિત થશે. જાણીએ શુભ રંગ, તો આજે ધન રાશિના જાતકો માટે બદામી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરો, આપના માટે હિતાવહ રહેશે. હવે જાણીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી વધારે લાભની પ્રાપ્તિ થઈ શકે. મંત્ર છે ઓમ ધનાધ્યક્ષાય નમઃ. આજે આપે આ મંત્રના યથાસંભવ જાપ કરવા જોઈએ, જેથી આપનો દિવસ સહજતાથી સરળ રીતે પસાર થઈ શકે. જી
હવે જાણીશું મકર રાશિ વિશે. તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મકર રાશિ રાશિ ચક્રની 10મા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ખ અને જ. આવા જાતકો માટે આજે કામકાજમાં સરળતા રહી શકે એમ છે. વિદેશ યાત્રાની કામના રાખી હોય તો આજે સફળ થતી જોવા મળી શકે એમ છે. નાની યાત્રા કે પ્રવાસ પણ આજે સંભવી શકે છે. તો સાથે યોગ્ય પથ દર્શક પણ મળે, આપને યોગ્ય ગાઈડ ગુરુ પણ આજે મળી શકે, જે આપના માર્ગને પ્રશસ્ત કરી શકે. એકંદર દિવસ આપના માટે શુભ સાબિત થશે, મંગલકારી રહેશે. વાત કરીએ ઉપાયોની, તો આજે ગુલાબ જાંબુનું દાન કરવું એ આપના માટે શુભ, મંગલકારી અને હિતાવહ ઉપાય સાબિત થશે. જાણીશું શુભ રંગ કે જે રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત રહી શકે, શુભ સાબિત થઈ શકે. એ રંગ આજે આપના માટે ભાગ્યવર્ધક રંગ વાદળી દ્રષ્ટિગોચર છે, તો આજે આપે વાદળી રંગનો પ્રયોગ કરો, આપના માટે શુભ અને મંગલકારી સાબિત રહેશે. વાત કરીશું મહામંત્ર કે જેનો જાપ કરવાથી આપનો દિવસ સરળતાથી પસાર થાય. એ મંત્ર છે લઘુ મૃત્યુંજય મંત્ર, ઓમ હૌમ ઝુમ સહ. આ મંત્રનો જાપ કરો, આપના માટે શ્રેષ્ઠતમ ઉપાય સાબિત રહેશે. જી
જી બિલકુલ. હવે જાણીશું કુંભ રાશિ વિશે. તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. કુંભ રાશિ રાશિ ચક્રની 11મા ક્રમાંકની રાશિ છે કે જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ.
આવા જાતકો માટે અભિષ્ટ કાર્યમાં આજે સફળતા મળી શકે એમ છે. નવા રોજગારના અવસરો પણ આજે આપને પ્રાપ્ત થાય એવા યોગો બની રહ્યા છે. ઉચ્ચાધિકારી સાથે સંબંધોમાં સુધારો થતો જોવા મળી છે કે સંબંધ સારા થતા જોવા મળશે. પરિવારના સભ્યો પર આજે ગર્વ અનુભવ થાય એવા પણ યોગો બનશે. તો એકંદરે દિવસ આપના માટે ખૂબ જ મંગલકારી અને ઉમદા સાબિત રહેવાનો છે. વાત કરીશું ઉપાય, કે જે ઉપાય કરવાથી આપનો દિવસ સહજતાથી મંગલ રીતે પસાર થઈ શકે. તો આજે શું કરશું? આજે ભૂખ્યાઓને ભોજન કરાવવું આપના માટે મંગલપ્રદ ઉપાય સાબિત રહેવાનો છે. તો ભૂખ્યાઓને ભોજન અવશ્ય કરાવવું. જાણીએ શુભ રંગ. આજે કુંભ રાશિના જાતકો માટે આસમાની રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે, તો આ રંગનો પ્રયોગ કરવો આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીશું મહામંત્ર, કે જેનો જાપ કરવો શુભ સાબિત થાય. એ મંત્ર છે ઓમ નમો ભગવતે રુદ્રાય. આ મંત્રનો જાપ કરો, આપનો દિવસ સહજતાથી પસાર થતો જોવા મળશે. જી.
હવે જાણીશું રાશિ ચક્રની અંતિમ રાશિ વિશે, એટલે કે મીન રાશિ વિશે. તો મીન રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેવાનો છે તે આપ જણાવશો.
જી બિલકુલ. મીન રાશિ રાશિ ચક્રની 12મી કે અંતિમ રાશિ, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજે આવકમાં વધારો થતો જોવા મળશે. સંતાન સાથે આનંદમાં દિવસ પસાર થાય એવા પણ યોગો બની રહ્યા છે. આપના ક્યાંક અટકેલા ફસાયેલા નાણાં આજ પરત આવવાની પણ સંભાવનાઓ દ્રષ્ટિગોચર થઈ રહી છે. સર્વત્ર આજ ખુશહાલી રહે. એકંદરે આજે આપનો દિવસ શુભ, આનંદમય, પ્રસન્નમય બની રહેશે. આપનો દિવસ આજે મંગલકારી સાબિત થઈ રહ્યો છે. વાત કરીએ શુભ ઉપાયની, કે જે ઉપાય કરવાથી આપનો દિવસ વધારે શુભ અને વધારે મંગલકારી બની શકે. એ ઉપાય છે આજે ગાયત્રી મંત્રનો જાપ કરવો, અને મંત્ર જાપ મૌન થઈને કરવો જોઈએ. તો આજે મૌન થઈ ગાયત્રી મંત્રનો જાપ કરવો આપના માટે મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ શુભ રંગની, તો આજે મીન રાશિના જાતકો માટે સોનેરી રંગ શુભ મંગલકારી દ્રષ્ટિગોચર થયો છે, તો આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ સાબિત થશે. અને જાણીશું મહામંત્ર, કે જેનો જાપ કરવો આપના માટે સર્વથા હિતાવહ રહે. એ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપે આ મંત્રના જાપ કરવા જેથી આપનો દિવસ મંગલ રીતે પસાર થઈ શકે. જી.
તો તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી. આ સાથે જ જણાવ્યો શુભ રંગ, શુભ મંત્ર અને ઉપાય પણ જણાવ્યા. હવે સમય થઈ ગયો છે, જે પણ દર્શક મિત્રોએ ગઈકાલે અહીંયા કોલ કર્યો હતો, તેમની સમસ્યા જણાવી હતી, તેમની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળના આધારે કુંડલી મેળવી તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ તેમને તેમની સમસ્યાઓનું નિરાકરણ મળવા જઈ રહ્યું છે. જી આશુતોષજી.
જી બિલકુલ.
પ્રથમ કોલર હતા રુચિતભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે બની રહ્યો છે? રુચિતભાઈ, આપની કુંડલીમાં સાતમા સ્થાનમાં ચંદ્ર ગુરુ વિરાજમાન છે, જ્યારે આઠમે શુક્ર અને મંગળ વિરાજમાન છે, એટલે કુંડલી માંગલિક બની રહી છે અને એના કારણે લગ્નમાં વિલંબ આવી રહ્યો છે. સાતમા સ્થાનમાં ચંદ્રની સ્થિતિ પણ લગ્નમાં વિલંબ આપે છે. આઠમે મંગળ માંગલિક દોષ બનાવે છે, જેના કારણે આ લગ્ન વિલંબ થઈ રહ્યો છે. માટે સોમવારના દિવસે શિવજીની આરાધના કરવી આપના માટે હિતાવહ સાબિત થાય તથા મંગલના મંત્ર જાપ કરવા પણ મંગલકારી બની રહેશે. સાથે સાથે આપે મંગળના મંત્ર જાપ બ્રાહ્મણ દ્વારા પણ કરાવવા જોઈએ, જેથી કરીને જલ્દીથી લાભની પ્રાપ્તિ થાય. વિવાહ કાર્ય આ વર્ષના યોગો આપના દ્રષ્ટિગોચર થાય છે ડિસેમ્બર પછી, એટલે ત્યાં સુધીમાં આપે એક મંત્રનો જાપ વિવાહ માટે કરવો શુભ થાય. મંત્ર છે પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારિણીમ દીર્ઘ સંસાર સાગરસ્ય કુલોદ્ભવામ. અવશ્ય સુયોગ્ય પાત્ર તમને પ્રાપ્ત થશે. બીજા કોલર છે ધ્વનિતભાઈ, એમનો પ્રશ્ન છે વિદેશ યોગ ક્યારે છે? ધ્વનિતભાઈ, આપની કુંડલીમાં ચતુસાગર યોગ બની રહ્યો છે. કુંડલીના કેન્દ્રમાં બધા જ શુભ ગ્રહો વિરાજમાન છે, એટલે વિદેશ યોગના યોગો બની રહ્યા છે. 2025થી 27 સુધીનો સમય શુક્રની મહાદશા આપના માટે મંગલકારી સાબિત થવાની છે, તો એ સમયમાં આપના વિદેશ ગમન યોગના માર્ગો પ્રશસ્ત બનશે. આપ એક કાર્ય અવશ્ય કરવું, નિત્ય બજરંગબાણ સ્તોત્રનો પાઠ કરવો, હનુમાનજીને પ્રાર્થના કરીને, જેથી કરીને આ વિદેશ ગમનના માર્ગમાં અટકાયતો જે છે, વિઘ્નો છે એ ના આવે. સાથે સાથે ઘરના વાયવ્ય કોણની અંદર એક વિમાનનો ચિત્ર જે ભારતથી તમારા ગંતવ્ય સ્થાન જે કન્ટ્રી માટે વિચારતા હોય એનું એરલાઇન્સનું ભારતથી ટેકઓફ કરતું હોય વિમાનનો ફોટો અવશ્ય લગાવજો, લાભ અવશ્ય મળશે. બીજા એક કોલર છે વિષ્ણુભાઈ, એમનો પ્રશ્ન છે સમય ખરા, જન્મનો સમય ખબર નથી પણ એમનો વ્યવસાય કેવો ચાલશે એ બતાવો. તો જન્મના આધારના અંક કુંડલીના આધારે જોઈએ તો આપની કુંડલીમાં વ્યવસાય માટે જે ગ્રહોની સ્થિતિ જોઈએ તો સૂર્ય આપનો મૂલાંક એક થઈ રહ્યો છે, તો જેના આધારે સૂર્યની આરાધના કરવી આપના માટે હિતાવહ રહેશે. આપના વજન બરાબર ઘઉં સાથે 1 કિલો ગોળ અને તાંબુ અથવા સોનાનું જે તમારું સામર્થ્ય હોય એનું દાન અવશ્ય કરજો. આ કરવાથી આપનો સૂર્ય સાનુકૂળ બનશે અને નિત્ય સૂર્યને અર્ઘ્ય આપો, આપનો વ્યવસાય સારી રીતે ચાલવા લાગશે. અંતિમ કોલર છે શિલ્પાબેન, એમનો પ્રશ્ન છે કુંડલીમાં કયા ગ્રહો નડે છે અને નડે છે તો એનો ઉપાય શું કરવો? શિલ્પાબેન, આપની કુંડલીની અંદર ચોથા અને દસમા સ્થાનની અંદર ગ્રહોની સ્થિતિ અશુભ બની છે. કુંડલીના ચોથા સ્થાનમાં ગુરુ કેતુનો ચાંડાલ યોગ બન્યો છે, જે અપયશની પ્રાપ્તિ કરાવે છે. જ્યારે કર્મભુવન દસમા સ્થાનમાં ચંદ્ર રાહુનું ગ્રહણ બનેલું છે, જે હાથમાં આવેલું કામ દૂર થતું જણાય. તો આ અવસ્થામાં ચાંડાલ યોગની અને ચંદ્રગ્રહણ યોગની શાંતિ કરાવવી જોઈએ.
શિવજીની ઉપાસના, નિત્ય શિવાલયમાં જઈ ભગવાન શિવને દૂધ જળ અર્પણ કરવું અને દરિદ્ર દહન શિવ સ્તોત્રનો પાઠ કરવો પણ હિતાવહ સાબિત થાય. દર પૂર્ણિમાના દિવસે આપે શક્ય હોય તો સત્યનારાયણની કથા પોતે જાતે કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. જી,
તો પંચાંગ દિન વિશેષ તમામ 12 રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગેની જાણકારી આપે આપી, સાથે જ જે પણ દર્શક મિત્રોની સમસ્યા હતી તેનું આપે નિરાકરણ પણ આપ્યું, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમ થકી આપે આશુતોષજી પાસેથી માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ આપની કોઈ અંગત સમસ્યા છે, કોઈ પ્રશ્ન છે જે આપ જાહેરમાં ટીવીના માધ્યમથી નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં આપ ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોઈ શકો છો. તેમના દ્વારા આપ તેમનો સીધો સંપર્ક કરી શકો છો અને આપની જે પણ સમસ્યા છે તેનું આપ નિરાકરણ મેળવી શકો છો. તો ભાવિ દર્શન કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.